એક્શન.
જય ગુરુદેવ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનેરી પટેલ, GPMC ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પાવનધામના કાલે પવિત્ર પ્રસંગ ગુરુ પૂર્ણિમા નિમિત્તે કેટલાક હરિભક્તો અહીં ઉપસ્થિત થયા છીએ. તો હું આજે ચંદુરામ બાપાને વિનંતી કરીશ કે તે આપણે કાલના પાવનધામમાં ગુરુ પૂર્ણિમાની શી વિશેષતા છે તેના વિશે થોડીક માહિતી આપે. તો હું જાણકારી આપે શ્રી સંત શ્રી ચંદુ બાપાને વિનંતી કરીશ કે તે આપણે થોડીક માહિતી આપે.
જય ગુરુદેવ. આવતીકાલે પાવનધામમાં પરમ આદરણીય નથુરામ બાપા તેમજ તુલસીરામ બાપાની પુણ્ય પાવનકારી પ્રસંગ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. તો મોટી સંખ્યામાં હરિભક્તો તેમજ પાવનધામ શિષ્ય મંડળ ઉપસ્થિત રહે એવી મારી સૌને આજ્ઞા, અપેક્ષા અને નિમંત્રણ છે.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
દર્શક મિત્રો, હવે આપણે જાણીશું કે પાવનધામના ટ્રસ્ટી શ્રી નંદુ બાપા આપણને થોડીક ગુરુ પૂર્ણિમા વિશે થોડી માહિતી આપશે. તો હવે હું નંદુ બાપાને વિનંતી કરીશ કે તે આપણને ગુરુ પૂર્ણિમા વિશે થોડી માહિતી પ્રગટ કરે.
ધન્યવાદ. બ્રહ્મલીન શ્રી નથુરામ બાપાની જય. વંદનીય બ્રહ્મલીન શ્રી તુલસીરામ બાપાની જય. વંદનીય ચંદુરામ બાપાની જય. આજનો પ્રસંગ અમારા લાડીલા વંદનીય ગુરુ મહારાજ નથુરામ બાપા જ્યારે 42ની સાલમાં જ્યારે ગુજરી ગયા છે ત્યારે આજે 44 વર્ષ વીતી ગયા. એના અનુસંધાનમાં એના પદાધિકારી એવા અમારા તુલસીરામ બાપા પણ 2019 સાલમાં સીધા વિદાય લીધી, આ લોકમાંથી પરલોક પધાર્યા ત્યારે એની સમાધિ સ્થાન પણ અહીંયા અમે ઉપસ્થિત છે. વંદનીય નથુરામ બાપા તેમજ વંદનીય તુલસીરામ બાપાને અહીંયા સમાધિ સતત ચાલુ છે. 44 વર્ષથી નથુરામ બાપાને આ પુણ્યતિથિ ઉજવાય છે. એના બાદ સંવત 2019થી જ્યારે તુલસીરામ બાપા વિદાય થયા એની સાથે પણ અમે આ બંનેને ગુરુ પૂર્ણિમા ઉજવી રહ્યા છીએ. આ મહિમા અમારા બાપાના શિષ્યો ગુરુબંધુઓના વિદેશ વિદેશમાં જ્યારે પસરેલા છે ત્યારે બાપાના હજારોની સંખ્યામાં અનુયાયીઓ અહીંયા હાજર છે અને એને વિશેષ દેશ વિદેશમાં પણ અમારા શિષ્યો પણ ત્યાં આ પ્રસંગ જોઈ રહ્યા છે, માણી રહ્યા છે. બાપાના ખૂબ ભાવ અને શ્રદ્ધાથી અહીંયા અમારા સંત નિવાસ પણ બની રહ્યું છે અને નવો પણ અમે આયોજન કરી રહ્યા છીએ. સંત નિવાસમાં મુખ્ય અમારા જે દાતાઓ છે, ભામાશાઓ છે, ખૂબ અમારો ભાવ અને પ્રેરણા અમને મળી રહી છે. બાપાના આશીર્વાદ, એને પદાધિકાર અમારા ચંદુરામ બાપા અત્યારે હયાત છે, એના આશીર્વાદ સદાય માટે શિષ્યો ઉપર વરસી રહ્યા છે અને એના આશીર્વાદથી આ અમારી પ્રગતિ, દરેકનો ભાવ પ્રેમ જળવાઈ રહ્યો છે. એ જ ભાવ છે. વિનંતુ અસ્તુ. જય ગુરુદેવ, ભારત માતા કી જય.
ધન્યવાદ.